જય માતાજી. હું લીલુ ઓડેદરા, હાલ ઇઝરાયલ. હું એસપી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ, પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પીએમ મોદી સાહેબ બધાયની હાજરીમાં આ વિડીયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે. મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકે નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાવનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાવની આજથી પંદર સત્તર દી પહેલાં રાતે બે વાગે હિરલબાના માણસો લેગા પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી છે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ સત્તર દીથિયાની બધાય મેરા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કંઈ બીજો વિચારે નથી થકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળી નથી ખબર, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેયના અટાણે હે એટલા ટાઈમ થયાના એના મેરા કાંઈ ફોને નથી રહેતો તે હું ફોન કરે હગા. મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે માં પૈસાનો મેળ કરતો અમે નીકળીએ. મારા દીકરાની સત્તરમું વરસ પૂરું થવા આવ્યું, બારમા ધોરણમાં આવ્યો. મારો દીકરો નિહારી પણ જે હકતો ના બેહાડ્યો. એના માણસોની મેં રિક્વેસ્ટ કરી, મારા દીકરાની ભણતર બગાડોમાં અમારું કે ન હાલે, તમે પૈસાની સગવડ કરો, તમારે મેરે કંઈ હોય તો મૂકો, પણ મારા માથે કરજો હે ઓલરેડી, હું કાંથી પૈસા કરે ને દા. એવું હે કે પૈસા લીધે મારા ઘરના અટાણેના બેઠા, કોઈ રસ્તો મારા મેરા ને અટાણે. બીજા નંબરમાં જી મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે. મને ખબર હે કે કોણ હાસા હે કોણ ખોટા હે. કરોડો અબજો મોઢે રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના સુધીની ધમકી મારે કે રૂપિયા કર ન અમે દવા પીએ જઈ. હું કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી ને, હું ખુદ મરવા માગા. મારા મેરા મર્યા સિવાય રસ્તો જ ને, કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે એ મારું શેક કરાવ લેવાની છૂટ. હું અટાણે વ્યાજુ ભરા એ મારાથી ત્રણ ટકા ને ચાર ટકા પાંચ ટકા ભરાય ને બરાબર. ઝીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો. પબ્લિક દસના બે લીધલ હે ને ચારેય લીધલ હે ને પાંચેય લીધલ હે.
હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માગતી. મારા ઘરનાવની બસાવે લ્યો. હું તમારા મેરા હાથ જોડીને વિનંતી કરા, મારા ઘરનાવની બસાવે લ્યો. મારા ઘરના હાવ નિર્દોષ છે. મન ફાવે એવી પબ્લિક વાતું કરે. મારા ઘરનાવની કોઈ માણી રૂપિયા દીધા ને, કોઈ મેરા એ લેવા ગા ને, એ હાવ બીએ ગા. એ હાથ દી એક ફેરે અવાજ સાંભળવા જડે તારે એ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર. મારે કાં રૂપિયાનો મેળ કરવા જવો? અટાણે મારી કોણ મદદ કરે? મેં બધાય મેરા ભલાયું કર્યું, બરાબર. રાતે બે વાગે લેગા એ પણ મને ખબર નહોતી. મને ચોથે દી ખબર પડી કે ના છે. હું બે ગઈ હતી, હું કોઈની કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો ને, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ ને કે કોઈ, હું હાવ એક નોર્મલ પરિવારની હે. અમે કંઈ એવા જાહુ જલાલી વાળા ને, રૂપિયા વાળા ને. બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે. પણ હું એક જ એસપી સાહેબની, બધા ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે. તમારા મેરા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવેલીઓ નથી, તમારી ભલાઈ, એની જિંદગી બસાવેલીઓ. એની બીજા ઘણા પબ્લિક રૂપિયા હાટું હેરાન કરવા આવી છે, તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા એ છે ને ચોથી હું છે, અમારા શિયારનો જીવ જાહે. જીવ સિવાય અમારા મેરા કોઈ નહીં. હું બધાની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં. મન ફાવે એવી વાતો કરે, કરોડો અબજોની. મેં મારા મેરા કંઈ હે નહીં. તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે. કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ. હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવે લ્યો, ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક એક મા એના દીકરા હાટું તેને કીએ. હું ઓલરેડી છ મહિના પહેલાં તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે. એ મારો સહારો એક મારો દીકરો હે, એને વાહે છે એવું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મને એટલી ધાસથી બેહાડી દીધી કે હું આજ હતર દીધી અને કંઈ નિર્ણય નથી લઈ શકતી, કંઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. દસ ના વીસ સડાવ્યા, વીસ ના પચીસ સડાવે સડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારે મારા મેરા કંઈ હે જ નહીં તે હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેટનું કામ કરા. મી મી બુસ મારે ને હું ભાગે નથી ગઈ. હું મેં કોઈના બુસ નથી માર્યા. કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી.
પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે. એણે કોઈ વસ્તુની કંઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને, અને એણે આજ પંદર સત્તર દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો. અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કંઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા. અમે કોઈ કોઈ ગીંગમાં નેત, કોઈ ભેરાઈ નેત. અમે હાવ નોર્મલ માણસ છે. ભલા એથી મારા ઘરનાની બસાવેલી હો.
આ આક્ષેપ તદ્દન પાયા વિહોણો છે. એમના જે બેન વાત કરે છે કે એમના પતિનું કે કોઈનું મારા માણસોએ અપહરણ કર્યું છે, તો આવી કોઈ વાતથી હું જાણતી નથી. એમના પતિની લોકો કુછડી ગામે જ રહે છે અને તમે ત્યાં જ રહીને એમનો ઇન્ટરવ્યૂ લઈ શકો છો. નો ડાઉટ, એમના પતિ મારી પાસે આવ્યા હતા પણ ખરા અને એ લોકો મદદ માંગવા આવ્યા હતા, કારણ કે એમના પત્ની જે આ લીલુબેન કે જેમનો ઇન્ટરવ્યૂ છે, એ લીલુબેને આશરે પોરબંદર, રોકડિયા હનુમાન, ધંધુસર ગામ, જુનાગઢ અને કુછડીના ઘણા બધા લોકોનો પૈસાનું કરી નાખ્યું છે. અને એ ભાઈ પોતે આ બધામાંથી નિર્દોષ છે, કારણ કે એના એ હસબન્ડે તો ગામ આખાને કીધું, ભાઈ તમે મને કોઈ એમ કોઈ વાત ન કરી. એટલે એનો હસબન્ડ તદ્દન નિર્દોષ છે અને એને ઉલટાના કોઈક લોકો કહેવા આવે છે ત્યારે એ મારી મદદ લેવા આવ્યા હતા અને મેં એમને મદદ કરી છે અને મેં લોકોને સમજાવીને પાછા મોકલેલા છે. એટલે આવી કોઈ વાત છે નહીં.